Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. અને વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે તો બધાને જ એવું થાય કે કંઈ તીખું ચટપટું ખાવાનું મળી જાય તો મજા આવે અને એમાં પણ અલગ અલગ ટાઈપના પકોડા મળી જાય તો બધાને ખૂબ જ મજા આવે. તો હું આજે ગલકા અને બટેટાના ભજીયા બનાવવા જઈ રહી છું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ગલકા અને બટેટાના ભજીયા બનાવવા માટે અહીંયા આપણે પહેલાં ભજીયાનું બેટર બનાવી લઈશું. તો ભજીયાનું ખીરું બનાવવા માટે અહીંયા મેં ઝીણો ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં આપણે 1 ચમચી વાટેલા સૂકા ધાણા, 1 ચમચી વાટેલા મરી, 1 ચમચી વરિયાળી, 1 ચમચી સફેદ તલ અને સાથે 1 ચમચી તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર આપણે મરિયા અને લીલા મરચાંની તીખાસને બેલેન્સ કરતા ઉમેરવાનું છે. સાથે ભજીયાને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને સાથે અહીંયા મેં બેટરને છાશમાં બનાવ્યું છે, તો બહુ ખાટી નહોતી એવી છાશ હતી, તો મેં અહીંયા છાશમાં જ ભજીયાનું બેટર બનાવી લીધું છે. અને બટેટાની આ રીતની સ્લાઇસ કરી લીધી છે અને ગલકાને પણ મેં રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે. તો સૌથી પહેલાં આપણે ભજીયાના પકોડા બનાવી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે અને આ રીતે આપણે ભજીયાને બેટરમાં ડીપ કરી અને સારી રીતે બટેટા ચારે સાઈડથી કોટ થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતે ગરમ તેલમાં ધીમેથી મૂકી દઈશું. તો આ બટેટાના ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને તમે પણ મિત્રો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તો તમને પણ ખૂબ જ ભાવશે એ વાતની ગેરંટી છે. તો જે આપણે સાદા પકોડા બનાવતા હોઈએ છીએ મીઠું અને હળદર નાખીને, એના કરતાં આ રીતે મસાલો કરી અને તમે પકોડા બનાવશો તો એ પકોડાનો ટેસ્ટ એકદમ અલગ જ લાગશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો 5થી 7 મિનિટ જેવું આપણે બટેટાના ભજીયાને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાના છે, વચ્ચે વચ્ચે ફેરવતા જઈને. તો એકદમ ફૂલેલા એવા બટેટાના ભજીયા અથવા તો બટેટાના પકોડા આપણા તળાઈ ગયા છે. તો આપણે તેને હવે એકાદ મિનિટ પછી બહાર કાઢી લઈશું. તો એકદમ ક્રિસ્પી એવા બની ગયા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બટેટાના ભજીયા આપણા બનીને રેડી છે. તો તેને આપણે અલગ પ્લેટમાં લઈ લઈશું. તો હવે વરસાદની સિઝન ચાલુ થઈ છે, તો મારા હસબન્ડ અને મારા સનની રોજની જ ડિમાન્ડ હોય છે કે કંઈ પણ ભજીયા, પકોડા અથવા તો કંઈ પણ એવું સ્પાઇસી બનાવું કે જે ખાવાની મજા આવે, તો હું કંઈનું કંઈ બનાવતી હોઉં છું. તો આ રીતે જ હવે આપણે ગલકાના ભજીયાને પણ બનાવી દઈશું. બધા જ ગલકાના પીસીસને મેં ભજીયાના બેટરમાં આ રીતે ડીપ કરી અને તેલમાં મૂકી દીધા છે. તો આ રીતે આપણે ચમચીની મદદથી ફેરવી લઈશું એટલે બધા જ ભજીયા છૂટા છૂટા થશે. તો ગલકાના ભજીયાને થતાં બટેટાના ભજીયાની કમ્પેરમાં થોડો ઓછો સમય લાગશે, એટલે 3થી 4 મિનિટ જેવું ગલકાના ભજીયાને થતાં લાગશે. તો આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ 3થી 4 મિનિટ માટે 1થી 2 વાર ફેરવતા જઈ અને થવા દઈશું. તો આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી ભજીયાને ફેરવીશું. તો જાળીનો આપણે ઉપયોગ છેલ્લે જ કરીશું, જ્યારે આપણે ભજીયા તેલમાંથી બહાર કાઢવા હોય. તો આ રીતે મેં વચ્ચે વચ્ચે સ્પેચ્યુલાની મદદથી 2થી 3 વાર ફેરવ્યું હતું અને ભજીયાને તળી લીધા હતા. તો ગલકા બધાને નથી ભાવતા હોતા, પરંતુ જો આ રીતે તમે ગલકાના ભજીયા બનાવશો તો નાનાથી લઈને મોટા સુધી બધા જ ગલકા ખાવાની ના નહીં પાડે. તો આ રીતે આપણે ગલકાના ભજીયા પણ બનાવીને રેડી છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો બટેટાના ભજીયા અને ગલકાના ભજીયા બંને આપણે અલગ અલગ પ્લેટમાં સર્વ કરીશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો મારી રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you very much. Thank you for watching. મળીએ આગલી રેસીપીમાં. Thank you.